જય શ્રી રામ, જય માતાજી. આ સૃષ્ટિની અંદર તમામ જીવાત્માઓને કંઈક ને કંઈક માગણીઓ હોય. કોઈ પ્રાણી, કોઈ જીવાત્મા કોઈ પણ પ્રકારની લાલસા, મનસા કે માગણી સિવાયનું કોઈ નથી. પરમાત્મા આગળ દરેક આત્માઓ, દરેક જીવાત્માઓ કંઈક ને કંઈક માગણીઓ કરતો જ હોય. દાખલા તરીકે આપણે માનીએ સંત, યોગી, ફકીર, મહંત, મહાત્મા આવા પુરુષોને કોઈ પણ પ્રકારની ભૌતિક માગણી નથી હોતી, પણ પરમ કૃપાળુ પરમાત્મા પાસે એક માગણી તો હોય જ, એક લાલસા તો હોય. કઈ કે એ આત્માઓ, એ ઉચ્ચ કોટીના આત્માઓ પણ જ્યારે પ્રભુનું ભજન કરે છે ત્યારે એમના ખૂણે ખાંચરે હૃદયમાં એક તો લાલસા માગણી હોય જ. કઈ કે હે પરમ કૃપાળુ પરમાત્મા, તું મને મુક્તિ આપજે, મોક્ષ આપજે, આ ચોરાસી લાખ યોનિઓમાં ભટકવું ન પડે, ફરીથી અહીં પુનર્જન્મ લેવો ન પડે અને પ્રભુ ભવસાગર પાર કરી તારા ચરણમાં વાસ આપજે અને મુક્તિ આપજે. આવી લાલસા માગણી તો એમની પણ હોય, પણ આપણે એક સંસારી જીવો પાસે તો ઘણી પ્રકારની માગણીઓ હોય છે ભાઈ, જેની કોઈ સીમા જ નથી હોતી. પરમ કૃપાળુ પરમાત્મા પાસે પણ માગણી હોય, પોતાના ઈષ્ટદેવ પાસે પણ કંઈક ને કંઈક માગણી હોય. એટલે આ જગત માગણીઓથી ભરેલું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણી માગણીઓ ક્યારેય પૂર્ણ થતી નથી, કારણ કે પરમાત્મા કે ઈષ્ટદેવ આપણી માગણી પૂરી કરે તો આપણી બીજી માગણી શરૂ થાય છે. એટલે માગણીઓનો દોર સતત અવિરત ચાલ્યા જ કરતો હોય છે.
અને આજે હું જે કંઈ રજૂ કરવા જાઉં છું તે એક શેર સ્વરૂપે માનો કે ગઝલ તરીકે માનો કે કાવ્ય તરીકે માનો, અને જેનું શીર્ષક છે માગણી. અને માગણી અને લાગણી એ બંને સમાનાર્થી શબ્દ છે, પર્યાયવાચી શબ્દ છે અને પ્રાસયુક્ત શબ્દ પણ છે. છતાં પણ માગણીમાં અને લાગણીમાં ખૂબ ભેદ છે. કોઈ પણ સાચો વ્યક્તિ, આત્માનો દિલનો સાફ માણસ, પોતાના હૃદય કમળની અંદર પોતાના અંતરાત્મામાં સાચી લાગણી દરેક પ્રત્યે રાખતો હોય, કુટુંબ પ્રત્યે, પરિવાર પ્રત્યે, ગામ પ્રત્યે, સમાજ પ્રત્યે કે રાષ્ટ્ર પ્રત્યે પ્રત્યે કે કોઈ પણ જીવાત્મા પ્રત્યે સાચી લાગણી દિલથી રાખતો હોય તો પણ ખરેખર મિત્રો આ એક અનુભવની વાત છે, ચિંતનની વાત છે કે સાચી લાગણીઓને કોઈ સમજી શકતું તો છે જ નહીં. અને છેવટે જ્યારે દિલની સાચી લાગણીઓને કોઈ પણ જીવાત્મા, કોઈ પણ સ્નેહી સમજી ન શકે ત્યારે પોતાના દિલની અંદર જે સાચી લાગણી હોય છે તે દુભાય છે અને એ સાચી લાગણી પણ દિલમાંથી ખસી જાય છે. તો આ લાગ માગણી ઉપર એક શેર આપની સમક્ષ રજૂ કરું છું, જે કદાચ આપને અનુકૂળ પણ લાગશે. એમાં કોઈ અતિશયોક્તિ થઈ હોય કે ન ગમે કે કંઈ ભૂલ થઈ હોય તો માફ કરશો. જૂઠા આ જગતમાં ચાલે દોર માગણીઓનો, જૂઠા આ જગતમાં ચાલે દોર માગણીઓનો, સંત મહંત કે મહાત્મા માન આપે માગણીઓને. સંત મહંત કે મહાત્મા માન આપે માગણીઓને. ગરીબી અમીરી કે નેતાગીરીમાં માન માગણીઓને, ગરીબી અમીરી કે નેતાગીરીમાં માન માગણીઓને, સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને ભાઈ, સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને. પુત્ર પરિવાર પ્રેમદા, પુત્ર પરિવાર પ્રેમદા, મિત્ર માગે માગણીઓને, પુત્ર પરિવાર પ્રેમદા, મિત્ર માગે માગણીઓને, સંતોષાય નહીં માગણીઓ તો ઈ બોલાવે નાગણીઓને. સંતોષાય નહીં માગણીઓ તો ઈ બોલાવે નાગણીઓને. રામ પણ છુપાઈ ગયો, રામ પણ છુપાઈ ગયો જોઈ માગણીઓને. રામ પણ છુપાઈ ગયો જોઈ માગણીઓને, પણ સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને. પણ સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને. ભગવતી પણ ભાગી ગઈ. આ કદાચ શબ્દ આપને એવું લાગે, પણ કહેવાનો મતલબ કે મારા ઉપર જ વાત કરું કે જ્યારે હું ભગવતીની પ્રાર્થના કરતો હું, પૂજા પાઠ કરતો હું, એ બધું થઈ રહે ત્યારે ભગવતી આગળ આપણે કંઈક ને કંઈક માગણી હોય કુળદેવી આગળ. એટલે હર હંમેશને માટે આવી માગણી સાંભળી સાંભળીને ભગવતી શક્તિ જગદંબા પણ કંટાળી જાય. એટલે કીધું કે ભગવતી પણ ભાગી ગઈ સાંભળી માગણીઓને, ભગવતી પણ ભાગી ગઈ સાંભળી માગણીઓને, દિલથી દૂર થઈ લાગણી જોઈ જગતની માગણીઓને. દિલથી દૂર થઈ લાગણી જોઈ જગતની માગણીઓને. બાળ નાનું આવે પાશ, બાળ નાનું આવે પાશ જોઈ દિલની લાગણીઓને, પણ સમજે ક્યાં કોઈ દિલની આ સાચી લાગણીઓને. પણ ભાઈ સમજે ક્યાં કોઈ દિલની આ સાચી લાગણીઓને. ધિકારે કોઈ સંત ફકીર, કોઈ એવા વિરલા આત્માઓ હોય કે ધિકારે કોઈ સંત ફકીર સદા માગણીઓને, ધિકારે કોઈ સંત ફકીર સદા માગણીઓને, હશે કોક વિરલા જે ત્યાગે માગણીઓને, હશે કોક વિરલા જે ત્યાગે માગણીઓને. ખૂણે ખચકે દિલમાં, ખૂણે ખચકે દિલમાં સૌ રાખે માગણીઓને. સ્થાન ક્યાં કોઈ દિલમાં, ખૂણે ખચકે દિલમાં સૌ રાખે માગણીઓને. સ્થાન ક્યાં કોઈના દિલમાં ધન સાચી લાગણીઓને. સ્થાન ક્યાં કોઈ દિલમાં, કોઈના દિલમાં ધન સાચી લાગણીઓને. અરે ભાઈ સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને, સમજે છે ક્યાં કોઈ દિલની સાચી લાગણીઓને.
એટલે સાચા દિલની લાગણીઓને આજના સમયમાં કોઈ સમજી શકતું છે નહીં. એટલે સાચા લાગણીશીલ હૃદયમાં જે લાગણીઓ જેના પ્રત્યે હોય એને કોઈ સમજી શકે નહીં અને માગણીઓનો દોર ચાલુ રહે. એટલે એવો જે લાગણીશીલ વ્યક્તિ કે એવો જે મુમુક્ષુ જિજ્ઞાસુ આત્મા હોય, સમદ્રષ્ટિ આત્મા હોય કે જે તમામનું સારું ઈચ્છતું હોય અને તમામની પ્રત્યે લાગણી ધરાવતો હોય, તો આવી લાગણીઓનો દોર જોઈને મિત્રો એના દિલમાંથી નફરત થઈ અને પોતાના દિલની લાગણીઓ પણ દૂર જતી રહે છે. એટલે આ માગણી ઉપર આ એક શેર આપની સમક્ષ રજૂ કર્યો છે. જય શ્રી રામ, જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. હરિઓમ નમઃ શિવાય.